છે. હવે આપણે એમ કહીએ ભગવાન ચલાવે છે, તો એ વાત ખોટી છે. ભગવાને ગીતામાં એમ કીધું છે કે હું કંઈ કરતો નથી, આ બધું જ ત્રિગુણી માયા છે, એ કશું કરી રહી છે. ઓકે, તો હવે ત્રિગુણી માયા શું છે એ જાણવું બહુ જરૂરી છે.
કોણ ચલાવે?
કારણ કે એ રીઅલ ફેક્ટ છે. શું છે? એ તમારી કે મારી બિલીફ ઉપર આધારિત નથી.
તો બધાનું સરખું ચાલવું જોઈએ, બધું અલગ અલગ.
એ એનો ફંડામેન્ટલ એક એનો વે છે, એ જાણવું જરૂરી છે. એ જાણ્યા પછી મારી માન્યતા કે તમારી માન્યતા એપ્લાય પછી થાય. તો ગીતા એ શીખવાડે છે, અમારું નોલેજ પણ એ શીખવાડે છે કે જિંદગીના સૌથી પહેલા રીઅલ ફેક્ટ સમજી લો, પછી માન્યતાઓ અને બિલીફોની દુનિયા, પછી સ્વભાવગત દુનિયા. તો જીવન તમને ક્યાંય રાઈટ કરવા જવું નહીં પડે. તમે જે કંઈ કરશો એ કેટલો રાઈટ છે, કેટલો રોંગ છે, તમને પોતે ખબર પડશે. એનો સિક્કો મારા બહાર જવું ના પડે. તમને એમ લાગે કે આ રાઈટ છે તો પછી એ રાઈટ જ હોય, તમને એમ લાગે કે આ રોંગ છે તો પછી એ રોંગ જ હોય. પણ એ ક્યારે થાય? ફિઝિકલ વર્લ્ડના જે રીઅલ ફેક્ટ છે એની આપણે નોલેજ આપણી પાસે હોવી જોઈએ.